અમદાવાદમાં એએમટીએસનો કહેર સામે આવ્યો છે. અમદાવાદના જોધપુર વિસ્તારમાં એએમટીએસની રફતારનો કહેર જોવા મળ્યો છે. AMTS બસે આઠ જેટલા વાહનોને અડફેટે લીધા છે. ટ્રાફિક સિગ્નલ પર ઉભેલા આઠ વાહનોને AMTS બસે અડફેટે લીધા. AMTS બસે રિક્ષા, કાર અને અન્ય વાહનોને અડફેટે લીધા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કારના કેવી રીતે ભૂક્કા બોલાઈ ગયા છે.
અમદાવાદના જોધપુર ચાર રસ્તા પાસે એક અકસ્માત સર્જાયો, જેમાં અનેકો વાહનોને નુકસાન થયું. અત્યારે જોઈ શકાય છે જે પ્રમાણે દ્રશ્યો સામે આવી રહ્યા છે, એએમટીએસની એકસો એકાવન બાય બે નંબરની જે બસ છે, જે હાટકેશ્વરથી ઘુમા ગામ તરફ જવાવાળી બસ છે, તે બસના અકસ્માતના કારણે અત્યારે જોઈ શકાય છે વાહનોને નુકસાન થયું છે. એક ગાડી રોંગ સાઈડ ઉપર પણ અત્યારે જોવા મળી રહી છે. જે રીતે દ્રશ્યોમાં જોઈ શકાય છે ગાડીને ટક્કર વાગી છે, સાથે બીજા પણ અનેક વાહનોને નુકસાન થયું છે. જે રીતે ટ્રાફિક જામ છે તે સર્જાયો હતો, ત્યારે અત્યારે જોઈ શકાય છે દ્રશ્યોની અંદર કે અનેક ગાડીઓને નુકસાન થયું છે. અનેક ગાડીઓ જે છે તે ઈજાગ્રસ્ત થઈ છે, રિક્ષાઓ છે તેમને પણ અસર થઈ છે. જે પ્રમાણે હાલ દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે વાહનો છે તેમને ભારે નુકસાન થયું છે અને તેવા સંજોગોની અંદર રિક્ષાઓ પણ અડફેટમાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો ગાડીઓ પણ અડફેટમાં આવી છે. અનેક વાહનો છે તેમને જે રીતે નુકસાન થયું છે અત્યારે જોઈ શકાય છે. જે પ્રમાણે બસની ટક્કર જે પ્રમાણે વાગી તેના કારણે જે અનેક વાહનો છે તેમને નુકસાન જે છે તેના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. ત્યારે અત્યારે જે રીતે જે ગાડી છે તેના અમુક વાહન ચાલકો છે અને જે માલિકો છે તેઓ પણ ક્યાંક અહીંયા આસપાસમાં જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે નુકસાન થયું છે તેઓ પણ આકલન કરી રહ્યા છે કયા પ્રકારે આખી ઘટના બની. તેવા સંજોગોની અંદર જે ગાડીમાં નુકસાન થયું છે, જે બેન અહીંયા છે તેમની સાથે જ વાત કરવાની કોશિશ કરીશું. બેન, શું ઘટના બની હતી, હકીકતમાં શું થયું હતું?
એકચ્યુઅલી અમે આવતા હતા અને અમારી પાછળ જે લાલ બસ હતી, અમે સિંગલ પર ઊભા હતા અને લાલ બસવાળાએ અમારી ટક્કર મારી દીધી છે.
ગાડીમાં કેટલા લોકો હતા?
હું હતો, મારો ભાણિયો ભાણિયો હતો, મારો ભત્રીજો, ભાઈ અને ભાભી, મમ્મી.
કોઈને ઈજા થઈ?
હા, મારા ભાણિયાને, મારા ભત્રીજાને અને મારા મમ્મીને.
એટલે અત્યારે જોઈ શકાય છે લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. જે પ્રમાણેની વિગતો મળી રહી છે, પ્રાથમિક વિગતો જે પ્રમાણે મળી છે, લાલ બસની ટક્કરના કારણે જે વાહનો છે તેમને નુકસાન થયું છે. જે પરિવારજનો છે તે પણ અહીંયા પહોંચ્યા છે. ભાઈ, શું કહેશો, ક્યારે સમાચાર મળ્યા અને આપ પહોંચ્યા છો?
આઈડિયાને આઈડિયાને
ક્યારે સમાચાર મળ્યા ગાડીમાં ઈજાના?
અડધો કલાક થયો.
હજુ હમણાં જ સમાચાર મળ્યા અને અમે અહીંયા પહોંચ્યા છીએ.
કેટલો સમય થયો હશે અંદાજે?
લગભગ વીસેક મિનિટ થયું.
એટલે અત્યારે જોઈ શકાય છે જે પ્રમાણે વીસેક મિનિટ પહેલાં જે ઘટના બની તેમાં અત્યારે જે રીતની સ્થિતિ જોવા મળી રહી છે, અત્યારે વાહન ચાલકો જે છે તેઓ અત્યારે અત્યારે ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે તેમની સાથે વાત કરી, પોલીસ કર્મીઓ છે તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. તેમની શું પ્રાથમિક માહિતી છે, તેમની શું વિગતો છે તે પણ જાણવાની કોશિશ કરીશું. તેમનું શું કહેવાનું થાય છે.
અત્યારે જે રીતની વિગતો મળી છે, આપ અત્યારે બંદોબસ્તમાં અહીંયા પહોંચ્યા છો, વડીલ શું કહેશો, શું પ્રાથમિક વિગતો અકસ્માતને લઈને, શું પ્રાથમિક વિગતો વડીલ, અકસ્માતને લઈને શું પ્રાથમિક વિગતો મળી રહી? અત્યારે ટ્રાફિક ક્લિયર કરાવવાની જે પ્રમાણે કામગીરી ચાલી રહી છે, કારણ કે વીસ મિનિટ પહેલાં જે અકસ્માત થયો તે અકસ્માતને લઈને હાલ અત્યારે જે રીતે જોઈ શકાય છે મોટી સંખ્યામાં જે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા તેને લઈને અત્યારે લોકો જે છે ક્યાંક આ અકસ્માતના કારણે જે ગીચ કહી શકાય તેવા વિસ્તારની અંદર આ પ્રકારનો અકસ્માત સર્જાય, કોઈક ગાડી રોંગ સાઈડમાં આવતી હોય તે પ્રકારના દ્રશ્યો પણ જોવા મળ્યા. સાથે જ જે રીતની માહિતી મળી રહી છે, પાંચથી વધુ વાહનો જે છે તેમને નુકસાન થયું છે. એએમટીએસની ટક્કરના કારણે આ અકસ્માત સર્જાયો. ખરેખર વાંક કોનો તે ચોક્કસ તપાસનો વિષય બનશે, પરંતુ હાલ જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે, એએમટીએસની ટક્કરના કારણે અનેક વાહનોને નુકસાન થયા હોવાના જે અહેવાલો હતા તેને લઈને ABP Asmita ઘટના સ્થળે પહોંચ્યું ત્યારે જે પ્રત્યક્ષદર્શીઓ છે તેમની સાથે પણ વાત કરી. અત્યારે જે પ્રમાણના દ્રશ્યો સામે આવી રહ્યા છે, અકસ્માત જે છે તે સર્જાયો. હાલ કોઈ જાનહાનિના સીધા સમાચાર નથી, પરંતુ આ પ્રકારના જોખમી અકસ્માતો જ્યારે અમદાવાદ શહેર જેવા મોટા શહેરની અંદર એક ચાર રસ્તા પર સર્જાતા હોય ત્યારે ચોક્કસ આ ચિંતાનો વિષય છે. જે પ્રમાણે ટ્રાફિકનું મેનેજમેન્ટ અને લોકોની જે ટ્રાફિક માટેની સમજણ છે તેમાં ક્યાંક અભાવ હોય તે પ્રકારના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. અવનીશ તિવારી સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ.